નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વાઘોડિયા તાલુકાના પીપળિયા ગામ પાસે આવેલા બરોડા પબ્લિક સ્કૂલનું ઉદઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું આ ઉદઘાટન દીપ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રિબિન કાપી સ્કૂલનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં આ વિશેષ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી તેમજ તાલુકા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ જિલ્લા કારોબારી તાલુકાના પ્રમુખશ્રીઓ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ જિલ્લા કલેક્ટર તેમજ પરમ પૂજ્ય ગૌસ્વામી એકસો આઠ વ્રજકુમાર મહોદયશ્રી ગાયત્રી ઉપાસક હર્ષ બાપા પણ ઉપસ્થિત રહ્યા હતા જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા વડોદરા સંસ્કારી નગરીમાં પાર્ટ સ્કૂલ ચાલે છે સિટીની બહાર છટ્ટી સ્કૂલ સાથે વાઘોડે તાલુકાના પીપળિયા પાસે બરોડા પબ્લિક ઉમર મંસુરી સાથે આશા ન્યૂઝ વાઘોડિયા જે મારા પિતાજી શૈલેશભાઈ મહેતા અને માતાજી મીના મહેતાએ શરૂ કરી હતી છોકરાઓ સાથે નિયોહન વિદ્યાલયના નામથી તે આજે પાંચ યુનિટ અને ચૌદ હજાર વિદ્યાર્થીઓ સાથે પૂર્વ વિસ્તારમાં સ્થાપિત છે આજે પૂર્વ વિસ્તારનો આઉટગ્રોથ એરિયા જે ગણાય છે પીપળિયા ગામ અને વાઘોડિયા તાલુકામાં જે આવે છે તેમાં બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એવું છઠ્ઠું યુનિટ મેટ્રા ગ્રુપ સ્કૂલની સ્થાપના કરી રહ્યા છીએ અને આજે તેના ઇનોગ્રેશનમાં ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વ્રજર કુમાર મહોદય શ્રી હાજર રહ્યા હતા એમની સાથે વિસ્તારના એમએલએ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લાના તમામ એમએલએ હાજર રહી અને અમારું પ્રોત્સાહન વધાર્યું હતું આ ભરવાડ પબ્લિક સ્કૂલ સીબીએસસી યુનિટ એ પૂર્વ વિસ્તાર જ નહીં પણ વડોદરાની સૌથી અફોર્ડેબલ સીબીએસસી સ્કૂલ હશે અને અફોર્ડેબિલિટીની સાથે સાથે એમાં ફેસિલિટીઝ સૌથી વધારે સારી ટોપ નોચ ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ એમાં એજ્યુકેશન રિલેટેડ તો ખરું જ પણ સ્પોર્ટ્સ રિલેટેડ કો કરિક્યુલર એક્ટિવિટીઝ રિલેટેડ બધી જ ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ રહેશે અને આ વખતે એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે ચોવીસ કલાક સ્ટુડન્ટ્સ એ ફેસિલિટીનો તેમના ફ્રી સમયે પણ ઉપયોગ કરી શકે અને તેમના કોચિસને પણ લઈ શકે એ એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે તો આ જ રીતે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ એમ એમ નવું સારામાં સારું એજ્યુકેશન સારામાં સારા ટીચર સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે શૈલેષભાઈનો ગોલ છે વિથ એન અફોર્ડેબલ ફીસ એ માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ અને આજે એનું એક ઉદાહરણ તમે પણ જોઈ રહ્યા છો અને આપ બધા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર અમારો ખુબ વધારો